બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ભગવાન ભોળાનાથ એ ભોળા છે. એક વખત ભગવાન એ પોતે હિમાલયની અંદર સમાધિની અંદર બેઠેલા હતા. તેવા વખતે મા પાર્વતીજી ભોળાનાથને કહ્યું કે અરે સ્વામી, તમે તો કાયમ સમાધિની અંદર જ બેસી બેસી રહો છો, પરંતુ આપણા બાળકો શું ખાશે? આપ ભગવાન કૃષ્ણ પાસે જાઓ અને તમે વૃંદાવનની અંદર ખેતી કરો. એક બળદ આપણો જે છે નંદી, એને લઈ જાઓ, એક બળદ ત્યાંથી લઈ જાઓ અને પછી તમે ખેતી કરજો અને પછી જે કંઈ પાકે તે આપણા ઘરે અનાજ લાવજો અને આપણો છોકરોને આપણે ખાશું. બોલે એમ? તો કે હા. એટલે આ ભોલેનાથે પાર્વતીજીને કહ્યું કે સારું, હું વૃંદાવનની અંદર જાઉં છું. આમ કરી અને પછી ભોલેનાથ એ પોતે નંદી લઈને નંદી ઉપર સવાર થયા. ત્યારે પાર્વતીજીએ કહ્યું કે તમે મારી એક વાત સાંભળતા જાઓ. એટલે ભોલેનાથે પાર્વતીજીને કહ્યું કે બોલો. એટલે પાર્વતીજીએ કહ્યું કે તમે ત્યાં જે કંઈ ખેતી કરો તેની અંદરથી જે નીચેનો હોય હિસ્સો, જમીનથી નીચે, એ હિસ્સો જે છે એ તમે ભગવાન કૃષ્ણને આપી દેજો અને જે ઉપરનો હિસ્સો હોય તે હિસ્સો તમે લાવજો, આવું કહ્યું. ત્યાર પછી આ જે ભોલેનાથ હતા એ પોતે નંદી ઉપર સવાર થઈ અને પોતે હિમાલયથી વૃંદાવન એ આવે છે. ત્યારે રસ્તામાં નંદીએ કહ્યું કે હે પ્રભુ, ભગવાન કૃષ્ણ એ કપટી છે, એટલે તમે એમની પાસે એ કપટ ના કરે ભગવાન કૃષ્ણ, એવી રીતે તમે એ ખેતી કરજો. ત્યારે ભોળેનાથે પણ કહ્યું કે સારું, હું એ રીતે ખેતી કરીશ. એટલે આ ભગવાન ભોળેનાથ એ વૃંદાવનની અંદર જાય છે.
ભગવાનના આંગણાની અંદર ઊભા રહી અને કહે છે કે પ્રભુ, હું બિરાજમાન થયો છું આપના દર્શન માટે. એટલે ભગવાન કૃષ્ણ એ પોતે પોતાના ઘરની અંદરથી બહાર આવે છે અને પછી ભોલેનાથને જોયા એટલે ભગવાન કૃષ્ણ કહે છે કે અરે ભોળેનાથ, આપ આવ્યા છો તો મને કહ્યું હોત તો હું હિમાલયની અંદર આવત, હિમાલય આવત, તમારે શું પ્રયોજન છે? ત્યારે ભગવાન ભોળેનાથે કહ્યું કે હું આપના દર્શન કરવા માટે આવ્યો છું અને બીજું મારું એ કાર્ય છે કે મારે વૃંદાવનની અંદર તમારા ખેતરની અંદર ખેતી કરવી છે. ત્યારે મારો એક બળદ જે આ છે નંદી એ અને એક તમે બળદ આપો, હું ખેતી કરું અને જે કંઈ પાકે તે આપણે ભાગે વેચી લઈશું. ત્યારે આ ભગવાન ભોળેનાથ ભગવાન કૃષ્ણને કહે છે કે આપણે શું વાવીએ? ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે હું જે વાવું, ભોલેનાથ કહે છે ભગવાન કૃષ્ણને કે તમે જે કંઈ વાવવાનું કહેશો તેનો જે નીચેનો હિસ્સો છે એ તમારો અને ઉપરનો હિસ્સો છે તે મારો. ત્યારે ભગવાન આ રીતે કૃષ્ણ એ કહે છે કે તથાસ્તુ, આપણે એ રીતે કરીએ. એટલે ભગવાન કૃષ્ણએ ભોળેનાથને બટાકા વાવવાનું કહ્યું, બટાકાની ખેતી કરવાની કહી. એટલે બટાકા એ રોપી દીધા વૃંદાવનની અંદર. બટાકા એ સારી રીતે એ ખેતી થઈ એટલે ઉપરનો જે હિસ્સો હતો પાંદડાનો એ પોતે ભગવાન શંકર એ પોટલું બાંધી અને પોતે એ લઈ નંદી ઉપર સવાર થઈ અને હિમાલયની અંદર જાય છે અને પાર્વતીજીને કહે છે કે આ ઉપરનો હિસ્સો હું લાવ્યો. ત્યારે પાર્વતીજી એ ખૂબ ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે આ પાંદડાને હું શું કરું? તમે ફરીથી જાઓ, પાર્વતીજી કહે છે ભોલેનાથને, અને ફરીથી ખેતી કરો અને તમે એવું કહેજો કે જે વચ્ચેનો જે હિસ્સો છે એ હું લાવીશ અને ઉપરનો હિસ્સો તમારે લેવાનો. આમ કહ્યું. ત્યાર પછી ફરીથી આ ભોળેનાથ પોતે નંદી ઉપર બેસી અને ભગવાન કૃષ્ણને ત્યાં જાય છે. એટલે ભગવાન કૃષ્ણએ ત્યાં જઈ અને પછી કહ્યું કે હવે આપણે ખેતી કરીએ, તે ઉપરનો જે હિસ્સો છે, ભોલેનાથ કહે છે કે ઉપરનો જે હિસ્સો છે તે તમારો અને વચ્ચેનો જે હિસ્સો છે તે મારો. ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું કે સારું, આપણે એ રીતે ખેતી કરીએ. ત્યારે ભોળેનાથે કહ્યું ભગવાન કૃષ્ણને કે શાની ખેતી કરીએ? ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું કે બાજરી વાવો. એટલે પછી ફરીથી વૃંદાવનની અંદર એ ભોલેનાથ એ બાજરી વાવે છે અને પોતે એ ખેતી કરે છે.
ખેતી કર્યા પછી બાજરીનો પાક એ સારામાં સારો થયો, એટલે ઉપરનો જે બાજરીનો જે ડુંડો હતો એ ભગવાન કૃષ્ણએ એ કપાવી લીધો અને વચ્ચેનો જે હિસ્સો હતો, જે રાડો હતો, એ રાડો ભેગો કરી અને ભોલેનાથને આપ્યો. એટલે ભોલેનાથ એને ભારો બાંધી અને પોતે નંદી ઉપર બેસી અને પોતે એ હિમાલયની અંદર આવે છે અને પછી પાર્વતીજીને કહે છે કે લ્યો, આ વચ્ચેનો જે ભાગ હતો એ હું લાવ્યો. એટલે ફરીથી આ પાર્વતીજી ગુસ્સે થાય અને કહે છે કે હે સ્વામીજી, હવે આ વચ્ચેનો જે ભાગ છે રાડો, એને હું શું કરીશ? હવે ફરીથી જાઓ અને તમે એવું કહેજો કે ઉપરનો હિસ્સો અને નીચેનો હિસ્સો હું લઈશ અને વચ્ચેનો હિસ્સો તમે લેજો. આમ કરીને પછી ખેતી કરવા કહેજો અને આ રીતે ખેતી કરજો. એટલે ભગવાન ભોલેનાથ એ પાછા ફરીથી વૃંદાવનની અંદર જાય છે. ભગવાન કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, હવે ફરીથી ખેતી કરીએ, એમાં જે ઉપરનો હિસ્સો છે એ મારો અને નીચેનો હિસ્સો છે તે પણ મારો ને જે વચ્ચેનો હિસ્સો છે એ તમારો રહે છે. બોલો, શું ખેતી કરું? ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું કે તમે મકાઈ વાવો. એટલે પછી મકાઈ વાવી. મકાઈનો પાક સારો એવો થઈ ગયો. એટલે જે વચ્ચેનો જે ભાગ હતો, એટલે જે ડોડા હતા મકાઈના, એ બધા ભગવાન કૃષ્ણએ ગોપ ગોપીઓ પાસે એ ભગાવી લીધા. ત્યાર પછી જે ઉપરનો હિસ્સો હતો એ અને નીચેનો જે રાડાનો જે હિસ્સો હતો તે કટિંગ કરી અને ભગવાન ભોલેનાથને આપે. એટલે ભોલેનાથ એ બધું નંદી ઉપર લઈ અને પછી પાછા પોતે એ હિમાલયની અંદર આવે છે અને મા પાર્વતીજીને કહે છે કે લ્યો, હું આ લાવ્યો છું, ઉપરનો હિસ્સો ને નીચેનો હિસ્સો. એટલે પાર્વતીજી કહે છે કે તમે તો હાવ ભોળાના ભોળા જ રહ્યા, છેતરાઈ ગયા ભોળા, છેતરાઈ ગયા, છેતરાઈ ગયા ભોળા, છેતરાઈ ગયા. ગુલાબનો ફૂલ હતો તે બ્રહ્માજીને દીધું, ગુલાબનો ફૂલ હતો તે બ્રહ્માજીને દીધું, તમને તો વૈષ્ણવોએ ધતુરાનું દીધું, તમને તો વૈષ્ણવોએ ધતુરાનું ફૂલ દીધું, છેતરાઈ ગયા ભોળા, છેતરાઈ ગયા. આમ ભગવાન ભોલેનાથ એ છેતરાઈ ગયા. પરંતુ ત્યાર પછી આ જે ભગવાન કૃષ્ણ છે એમને થયું કે આ જે કંઈ પાક થયો છે બટાકાનો, બાજરીનો અને મકાઈનો તે બધો જ પાક લઈ અને હિમાલયની અંદર આવી અને ભોળાનાથના ચરણોની અંદર ભગવાન કૃષ્ણએ અર્પણ કરે છે. ત્યારે મા પાર્વતીજી અતિશય અતિશય પ્રસન્ન અને ખુશ થાય છે. આમ જ્યારે ભોળેનાથ એ ભોળા છે, પરંતુ તેમના ઉપર ભગવાન વિષ્ણુ રૂપે ભગવાન કૃષ્ણએ પ્રસન્ન થઈ અને જે કંઈ પાક હતો એ ભોલેનાથના ચરણોમાં અર્પણ કરી દીધો છે. માટે જે ભોલેનાથ છે એ ભોલેનાથ એ ભોળા છે, પણ આપણને પણ આપણે કંઈક આપીએ તો ભોળેનાથ અનંત ઘણું કરી અને આપણને પણ આપે છે. માટે ભગવાન વિષ્ણુને પણ ઈચ્છા થાય કે આપણે ભોળાનાથને જે કંઈ આપણે ચઢાવીએ છીએ તેનું અનંત ઘણું ફળ એ આપણને આપે છે. ભગવાનને એક લોટો જળ એ ભોલેનાથને આપણે ચડાવીએ તો આપણને અનંત ઘણું જળ એ આપણને આપણા જીવન માટે એ આપે છે. ભોલેનાથને આપણે ઘઉં ચડાવીએ, તલ ચડાવીએ તો પણ અનંત ઘણું એ અનાજ એ આપણને પકવીને આપે છે. માટે આપણે આમ ભોલેનાથને સદાયને માટે આપણે દૂધ ચડાવીશું, જળ ચડાવીશું, પુષ્પ ચડાવીશું, બીલીપત્ર ચડાવીશું. ઓમ ત્રદમ તે ગુણાકારમ તે નેત્રમ તે આયુતમ ધીનમ પાપ સંહારમ એક બિલ્વીપત્ર શિવાર્પણમ. આમ ત્રણ દલ એટલે ત્રણ જે ફૂલ છે, ત્રણ જે પાંખડી છે બીલીની, એ ત્રણેય પર્ણ આપણો એ અત્યારના વર્તમાનનો જે આપણો જે સમય છે એ ભગવાન ભોલેનાથ સુધારે છે. પૂર્વજન્મની અંદર આપણા જે પિતૃઓ થઈ ગયા એ પિતૃઓ પણ આપણને આશીર્વાદ આપે છે. અને જે બીજું ત્રીજું દલ છે એ હવા પછીની આપણે જે વંશ વારસાગત જે પેઢી હોય એમને પણ એ ભગવાન ભોલેનાથ એ સહાય આપે છે. માટે કહ્યું છે ઓમ ત્રિદમ ત્રિગુણાકારમ તે નેત્રમ તે આયુધમ જેન પાપ સંહારમ એક બિલીપત્ર શિવાર્પણમ. આમ ભોલેનાથને આપણે બિલીપત્ર પણ અર્પણ કરવા જોઈએ, પુષ્પ પણ અર્પણ કરવા જોઈએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.